નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/4/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, શું તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5700 રૂપિયા સુધી. વરિયાળી 1400 રૂપિયાથી 8200 રૂપિયા સુધી. ઈસબગુલ 2400 રૂપિયાથી 3109 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1180 રૂપિયા સુધી. મેથી 930થી 932 રૂપિયા સુધી. સરસવ 1000થી 1400 રૂપિયા સુધી. ધાણા 1632થી 1680 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.